વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જન કલ્યાણનું, આ દ્રઢ સંકલ્પ સાથે લોકશાહીના મંદિર સમા વિધાનસભા ગૃહમાં વર્ષ 2025-26ના ગુજરાત બજેટ અંતર્ગત રૂપિયા 3,70,250 કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરાયું, જેમાં શિક્ષણ ક્ષેત્રે રૂપિયા 59,999 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તે અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. ગુજરાતની શિક્ષણ પદ્ધતિ 21મી સદીની આવશ્યકતાઓ અને વૈશ્વિક બજારની માંગને અનુકૂળ બનાવવામાં આગળ વધી રહી છે. ટેકનોલોજી, ઇનોવેશન અને કુશળતા વિકાસ પર ભાર આપવામાં આવ્યો છે, જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શન હેઠળ માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓના સશક્તિકરણ અને સર્વાંગી શિક્ષણ ઉત્કર્ષ માટે આ ઐતિહાસિક બજેટ ઘોષિત કરવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. શિક્ષણ વિભાગના સચિવશ્રીઓ, તમામ અધિકારીશ્રીઓ અને શિક્ષણ પ્રત્યે સમર્પિત કર્મચારી મિત્રોને અભિનંદન સહ આભાર, જેમના નિરંતર પરિશ્રમથી ગુજરાતના દરેક જિલ્લામાં સર્વાંગી શિક્ષણ સુનિશ્ચિત થશે. ટેકનોલોજી અને કુશળતા આધારિત શિક્ષણ દ્વારા વિકસિત ગુજરાતનો સંકલ્પ સિદ્ધ કરીએ.
નમસ્તે. આજ રોજ ગુજરાત સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે જ્યારે 3,70,250 કરોડ રૂપિયાનું વિકાસશીલ આ બજેટ રજૂ કરવા માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એવા જ વડીલ મોરબી અને નાણામંત્રી આદરણીય કનુભાઈ સાહેબનો પણ હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે મારા શિક્ષણ વિભાગની અંદર 59,999 કરોડ રૂપિયાનું બજેટ જ્યારે એમણે આપ્યું છે ત્યારે અંત્યોદય સુધી દરેક બાળકને શિક્ષણ પ્રાપ્ત થઈ રહી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેકનોલોજી, બધી જ બાબતોમાં આ બજેટ દ્વારા શિક્ષણને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ સંવેદનશીલ નિર્ણયને ખૂબ ખૂબ વંદન કરું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. આદરણીય મારા શિક્ષણ વિભાગના તમામ કર્મચારી મિત્રો અને સચિવશ્રીઓએ પણ ખૂબ મહેનત કરી અને ખૂબ સારી રીતે ગુજરાતના તમામ જિલ્લાઓને સર્વાંગી રીતે શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુસર જે મહેનત કરી છે એ બદલ પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ફરી વખત આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો શિક્ષણ વતી આપ સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
Bureau report, Janadesh news, Gandhinagar.